આ સમયની અંદર માળા કરવી શ્રેષ્ઠ છે કે પાઠ કરવો? જય મહારાજનું સતત નામ જપ કરવું યોગ્ય છે કે પછી પાઠ કરવા? ગુરુ મંત્ર આખો દિવસ કરી શકાય કે એની માળાની જરૂર પડે? ગુરુ મંત્ર છે એ ગુરુ મહારાજે આપણી આત્મજાગૃતિ માટે આપ્યો છે. એક જ્ઞાનનો છે, જ્ઞાનને આપણા પોતાના જીવનની અંદર સમાવવાનું છે અને જ્યારે જપ કરવું હોય ત્યારે કરી શકાય. એની માળા કરવી પણ કરી શકાશે, ન કરી શકાય એમ નહીં. પણ કોઈ એમ કે આવું હોય તો પૂજા નહીં કરવાની, આવું હોય તો પાઠ નહીં કરવાનો, આવું હોય તો માળા નહીં કરવાની, તો એમને પૂછો એક પ્રશ્ન કે એવું હોય ત્યારે મોત નહીં આવે એની ખાતરી ખરી? એવું હોય ત્યારે મોત નહીં આવે તો મોત તો ગમે ત્યારે આવશે, તો પછી ભગવાનનું નામ શા માટે છોડવું? અરે શૌચાલયમાં બેઠા હોય તો નામ જપ કર્યા કરો, ભલે ભગવાન તો અપવિત્ર નથી ને, આપણી અપવિત્રતા હોય પણ ભગવાન આપણને પવિત્ર રાખશે સારા વિચારોથી. સ્નાનગારની શૌચાલયની અંદર પણ ના, નામ તો ક્યારે પણ છૂટવું જોઈએ નહીં. સુતા સુતા પણ ઊંઘ આવતા પહેલા પણ નામ જપ થયા કરતું હોય અને જાગીએ એની સાથે જ પેલું નામ સ્મરણ તો થઈ જ જવું જોઈએ, ચાલુ થઈ જવું જોઈએ કે ભાઈ નાહ્યા વગર ના થાય, મૂક તારું કામ નહીં, કે નાતા પહેલા જ મોત આવી ગયું તો કોને ખબર છે કયો ટાઈમ ચોક્કસ નક્કી છે? તો કોઈ પણ જાતની બાંધછોડ રાખ્યા વગર નામ સ્મરણ કરવું છે. એની અંદર વિધિ નિષેધ કશું નથી હોતું. બસ નામ જપ આપણા આત્મકલ્યાણ માટે, આત્મજાગૃતિ માટે. તમે નાતા ધોતા સુતા વેદાંતના વિચારો કર્યા કરો, જ્ઞાનના. અદ્ભુતતા તમને લાગશે, આનંદ લાગશે કે કેટલી કેટલી શાંતિ છે અને કેટલું સરસ વાતનું વિચારોનું ચિંતન થયા કરે છે. આનંદ આવશે અને હળવાશ અનુભવાશે. જેટલો જપ, જેટલી માળા, જેટલી નિરાત ગુરુ મંત્ર કે જે કઈ છે કરો, નિત્ય નિયમ એ કરો. નિત્ય નિયમ પાઠ કરતા હો તે વખતે પણ મન સતત એની અંદર, પછી પાઠ હાથમાં હોય અને મન ક્યાંક હોય એ નહીં. જ્યાં એકાગ્રતા જેને કહેવાય, સુરત સારી રીતે એની અંદર રત થઈ જવું. રસોઈ બનાવતા હોય ને એમાં એકાગ્રતા ના રહી તો શું થાય? ક્યારેક મીઠા વગરનું જતું રહે અને ક્યારેક બમણું પડી જાય. તો જેમ રસોઈ કરતી વખત જેટલા એકાગ્ર રહો છો, માપનું જ ન ખાય. આટલું હોય એટલે આટલું જ જોઈએ, આમ પાછું હાથમાં લઈને આમ જોઈને પછી નાખે. હિંગ કેટલી નખાય, અને જો વધારે નખાઈ ગઈ તો બધા બૂમો પાડે ખાવાવાળા. એટલે જેમ રસોઈ કરવાની અંદર એકાગ્રતા હોય છે, એમાં કાળજીપૂર્વક, એમ સાધન ભજનની અંદર પણ એવી એકાગ્રતા કે વિકૃત ન થઈ જાય, બેસ્વાદ ન થઈ જાય. અને બેસ્વાદ થઈ ગયું તો કોઈને નહીં ભાવે, આપણું જીવન પણ આપણને નહીં ભાવે. હવે જીવન આપણું બેસ્વાદ થઈ ગયું છે. એટલે ભગવત સ્મરણ શ્વાસો શ્વાસે કરીએ. શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. રાત દિવસ ભગવત સતત જય મહારાજનું ભગવાનનું નામ સ્મરણ કર્યા કરો. કોઈ પણ ઊંઘવા, જાગતા, બેઠતા, બધે, નાતા ધોતા, બધે ક્યાંય કોઈ પણ જાતનો બાધ નથી નામ જપ કરવાની અંદર, ભગવત સ્મરણ કરવાની અંદર. જ્યાં બેઠા હોય, જેવી દશા, જેવી અવસ્થા હોય, કર્યા કરો ભગવત નામ સ્મરણ.